Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ 7મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માથ્થીનો ગ્રંથ 15મો અધ્યાય 21થી 28મી કલમ સુધી. ઈસુ ત્યાંથી તૂર અને સીદોનના પ્રદેશમાં ગયા. એવામાં કનાન જાતની ત્યાંની એક બાઈ આવીને પોકારી ઉઠી, "હે દાવીદ પુત્ર, હે પ્રભુ, મારા ઉપર દયા કરો. મારી દીકરીને અપદૂત વળગ્યો છે અને ખૂબ સતાવે છે." પણ ઈસુએ તેને કંઈ જવાબ ન આપ્યો. એટલે તેમના શિષ્યો આવીને તેમને વિનંતી કરવા લાગ્યા, "એને સંતોષીને વિદાય કરી દો, એ આપણી પૂંઠે પૂંઠે બૂમો પાડ્યા કરે છે." ત્યારે ઈસુએ કહ્યું, "મને તો ફક્ત ઇસરાયેલના ભૂલા પડેલા પ્રજાજનો માટે મોકલ્યો છે." પણ એવામાં પેલી બાઈ આવીને ઈસુને પગે પડી બોલી, "પ્રભુ, મને મદદ કરો." ત્યારે ઈસુએ જવાબ આપ્યો, "છોકરાના મોઢામાંથી રોટલો લઈને ગલુડિયાને નાખવો એ સારું નથી." પેલી બાઈએ કહ્યું, "સાચું પ્રભુ, છતાં ગલુડિયા પોતાના માલિકનું વધ્યું ઘટ્યું તો ખાય છે." ત્યારે ઈસુએ તેને કહ્યું, "ઓ બાઈ, તારી શ્રદ્ધા જબરી છે, તારી ઈચ્છા ફળો." અને તે જ ઘડીએ તેની દીકરી સાજી થઈ ગઈ. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, એક મહાન સંત કહે છે, "Pray until something happens." તમારી પ્રાર્થના સફળ બને ત્યાં સુધી તમે પ્રાર્થના કરતા રહેજો એમ કરીને એક મહાન સંત કહે છે. હાર, પરાજય, નિષ્ફળતા એ પ્રાર્થનામાં નથી, પણ એ હંમેશા એ સફળતા આપણને આપે છે એમ કરીને એક મહાન સંત કહે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, માનવ જાતના ઇતિહાસમાં યુદ્ધમાં જેટલા લોકો મરી ગયા હોય, એના કરતાં ધર્મ ધર્મ વચ્ચે એના ભેદભાવ હોય, ઝઘડા હોય, એમાં ઘણા બધા માણસો મરી ગયા છે. એક ધર્મના લોકો બીજા ધર્મના લોકોને નીચા ગણવા, એક ધર્મના લોકો પોતાના દેવ મહાન છે એમ કરીને સાબિતી કરવા, એક ધર્મના લોકો પોતાના દેવની કેટલી શક્તિ છે બતાવવા માટે કોશિશ કરતા હોય. દરેક ધર્મ પ્રેમ વિશે, દરેક ધર્મ ક્ષમા વિશે વાત કરે છે. જો દરેક ધર્મ પ્રેમ અને ક્ષમાની વાત કરતા હોય, પછી ધર્મના લોકોમાં કેમ આટલું બધું એ અવિચાર છે કે ધર્મને નામે અધર્મના કાર્ય કેમ આના લીધે છે? આ પાઠ શીખવા માટે જ આજના શુભ સંદેશમાં આપણને જવાબ મળે છે. યહૂદી લોકો એ ઈશ્વરના સંતાનો એમ કરીને પોતે માનતા હતા. અમે યહોવાના, યહોવા અમારા છે, બીજા બધા કૂતરાઓ છે. અને આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુ ગઈકાલના શુભ સંદેશમાં ફારોસી માટે તો સખત પાઠ શીખવાડ્યા, અત્યારે બિન યહૂદી વિસ્તારમાં જાય છે, તૂર અને એ વિસ્તારમાં, સિદોનના વિસ્તારમાં ત્યાં જાય છે, તે કરી ત્યાં શાંતિથી રહી શકે. ત્યાં એક સ્ત્રી આવે છે, બૂમ પાડે છે, હે દાવીદ પુત્ર, હે પ્રભુ, મારા ઉપર દયા કરો. અને પ્રભુ કશું જવાબ આપતા નહીં. અને એમના શિષ્ય કહે છે, એમને સંતોષીને મોકલાવી દો. અને પ્રભુ સંદેશ આપે છે, મને તો ઇસરાયેલના ભૂલા પડેલા પ્રજાજનો માટે જ મોકલ્યા છે. અને ફરી એ સ્ત્રી એટલી જબરી કે પ્રભુ, મને મદદ કરો એમ કરીને ઘૂંટણે પડે છે, પગે લાગે છે. અને ત્યારે પણ પ્રભુ કહે છે, છોકરાના મોઢામાંથી રોટલો લઈને ગલુડિયાને નાખવો એ સારું નથી. પણ છતાં એ સ્ત્રી એટલી જબરી હતી, એની શ્રદ્ધા, એનો વિશ્વાસ એટલે જબરો હતો, કહે છે, સાચું પ્રભુ, છતાં ગલુડિયા પોતાના માલિકનું વધ્યું ઘટ્યું તો ખાય છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ બનાવ દ્વારા પ્રભુ ઈસુ પોતાના જે શિષ્ય માટે હોય, લોકો માટે એ શીખવાડવા માટે છે, તમે બધા ઈશ્વરના સંતાનો છો, તમારા બધા માટે ટેબલ ઉપર જે મૂક્યું છે એની કિંમત નથી, એની વેલ્યુ નથી કે માનવ પુત્ર આ પૃથ્વી પર આવ્યા છે, આ કોણ છે તમે ઓળખી શકતા નહીં, પણ આ બિન યહૂદી સ્ત્રી, મને પ્રભુ કહે છે, એને મારા ઉપર કેટલી બધી શ્રદ્ધા એમ શીખવાડવા માટે, તારી શ્રદ્ધા જબરી છે, તારી શ્રદ્ધા ફળો એમ કરીને કહે છે. તે ક્ષણે તેની દીકરી સાજી થઈ ગઈ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એવી જ રીતે માથ્થીના ગ્રંથમાં 8મો અધ્યાયમાં 10મી કલમમાં જે સુબેદાર આવીને કહે છે, અને ત્યારે પ્રભુ ઈસુ પોતે કહે છે માથ્થીના ગ્રંથમાં 8મો અધ્યાયમાં 8મી કલમમાં, આવી શ્રદ્ધા મેં આખા ઇસરાયેલમાં દીઠી નથી. એટલે શીખવાડે છે, તમે બધા ઈશ્વરના સંતાનો છો, તમને તો શાસ્ત્ર આપવામાં આવ્યું છે, તમે બીજાને કૂતરા ગણો છો, પણ બિન યહૂદી લોકોમાં કેટલી શ્રદ્ધા, કેટલો વિશ્વાસ તમે જુઓ, એમ કરીને એમને શીખવાડવા માગે છે. મસીહા માત્ર યહૂદી લોકો માટે, ઇસરાયેલ લોકો માટે નહીં, આખી માનવ જાત પ્રભુ ઈસુ આવ્યા એમ કરીને એમના શિષ્યને સાથે સાથે યહૂદી લોકો માટે શીખવાડે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જેવી રીતે પ્રભુ ઈસુ ઇસરાયેલ લોકોને શીખવાડ્યા એ આપણને પણ લાગુ પડે છે. આપણે પણ બીજાને અમુક વખત એ સરખા ના ગણતા હોય, કે આમ આપણામાં જ બધું સાચું છે એમ કરીને માનતા હોય. અને પ્રભુ પૂરી ખાતરી, પ્રભુ ઈસુ તો બધા માટે છે, બધા પ્રભુ ઈસુના સંતાનો છે, કે આપણી પાસે જે આશીર્વાદ છે એ આપણે ના સ્વીકારીએ. કદાચ બિન ધર્મ, બીજા ધર્મના લોકો આપણે બધા છે, જો તમારા જીવનમાં ઈશ્વર કેટલો બધો આશીર્વાદ, આશીષ, કૃપા ઉપર કૃપા વરસાવી એમ કરીને કદાચ બીજા ધર્મના આપણને બતાવીને જરૂર કહેવાનો વારો આવશે. હા ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્ર પાઠ, આ મનન ચિંતન પ્રભુ ઈસુની સારી રીતે ઓળખવા માટે, શાસ્ત્ર પાઠ સમજવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી એમને પણ ખબર પડે તો આપણે બધા કેટલા આશીર્વાદિત પ્રજા છે, અભિષિક્ત પ્રજા છે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.